નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સીએટીની તૈયારી તમે સારી રીતે કરી શકો અને રક્ષા શક્તિમાં એડમિશન મળે કે શિષ્યવૃત્તિ મળે એના માટે આપણે અગાઉ 12થી 13 વિડીયો બનાવી દીધા છે. આ એના પછીનો 14મો વિડીયો છે. તો અંગ્રેજી વિષયનો ત્રીજો વિડીયો છે. તો આ બધા જ વિડીયો તમે જોવા માંગતા હો તો આપણી જે Exam Saathi channel છે એને જરૂર સબસ્ક્રાઈબ કરી લો. સાથે અહીંયા જે પ્લે લિસ્ટ દેખાય છે ત્યાં બધા જ વિડીયો મૂકેલા છે, તો પ્લે લિસ્ટ પર ક્લિક કરવાનું છે અને ત્યાં બધા જ વિડીયો છે એ આપ જોઈ શકો છો. તે ઉપરાંત Exam Saathi channel subscribe કરી લો, જેના લીધે સીએટીની તૈયારી તમે સારી રીતે કરી શકો અને બધી જ તમે ટ્યુશન આપતા રૂપિયા આપતા આટલું બધું શીખવા ના મળે એવું અહીં તમને મફતમાં મળી રહ્યું છે. તો એના માટે Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. સાથે વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. તો 77 નંબરનો પ્રશ્ન છે. આગળના પ્રશ્નોની ચર્ચા આપણે વિડીયોમાં અગાઉ કરી દીધી છે, એટલે એની ચર્ચા કરવાની જરૂર નથી. તો એલિફન્ટ માટે નીચેનામાંથી કયા સર્વનામનો ઉપયોગ થાય છે? તો એલિફન્ટ એટલે હાથી અને સર્વનામ એટલે નામની જગ્યાએ જે વસ્તુ વપરાય છે એને સર્વનામ કહેવાય છે. હાથી તો કોઈ પણ વસ્તુ હોય તો એના માટે અંગ્રેજીમાં ઈટ આવે છે, તો હાથી માટે ઈટ આવશે. સાથે જે સી છે તો જે પણ મહિલાઓ છોકરીઓ છે બધા માટે ગર્લ્સ માટે સી આવે છે. પછી છોકરાઓ છે પુરુષો છે એ બધા જ માટે હી આવે છે. અને ધે તો એક કરતાં વધારે વ્યક્તિઓની વાત કરેલી હોય, માણસોની વાત કરેલી હોય તો ધે આવે છે. તો they are students, he is Ramesh, he is student, she is Neha, she is girl. તો ઇટ કોઈ પણ, it is pen, it is ball, it is car, તો વસ્તુ માટે ઇટ આવે છે. તો આ ચારે મોઢે કરી લેજો. હી માટે એની સંબંધક વિભક્તિ ઇઝ છે, તો હી હિમ અને હિઝ. પછી સી હર અને હર આવશે, તો સી માટે હેર આવશે, તો હેર સાચું છે. વૈશાલી માટે યોગ્ય અંગ્રેજી સ્પેલિંગ કયો છે? તો અહીં વૈશાલી નામ તમારે અંગ્રેજીમાં લખી દેવાનું છે, પછી એનો સ્પેલિંગ શોધવાનો છે. તો વૈશાલી માટે બી સાચો છે. તો બાકીના બધા જે છે સીમાં એ વધારાનો છે. આ વિશાલી લખેલું છે તો વૈશાલી ના આવે, વૈશાલી લખેલું છે તો એ પણ ખોટો છે. તો 79માં બી સાચો છે. 80 નંબરમાં કૌશલ્યા માટે યોગ્ય ગુજરાતી શબ્દ શોધો. તો કૌશલ્યા માટે બી સાચું છે, બાકી બધા જ ખોટા છે. તમે વાંચશો તો જાણ થશે. 81 નંબરમાં સ્પેલિંગ પૂર્ણ કરવાનો છે, તો સ્પેલિંગ અહીં આપેલો છે. તો કમ્પ્યુટરનો સ્પેલિંગ છે COMP, P પછી UTER. તો કમ્પ્યુટરનો જે સ્પેલિંગ છે એ અહીં આપેલો છે. તો સાચો જવાબ આપણો ડી આવશે. એટલે કે અહીં તમે સી પછી ઓ અને પી પછી યુ મૂકશો તો તમારો જે જવાબ છે એ કમ્પ્યુટર થઈ જશે. તો કમ્પ્યુટરનો સ્પેલિંગ આપેલો છે.
82 નંબરનો પ્રશ્ન છે, the sun is ખાલી જગ્યા. તો સૂર્ય શું કરી રહ્યો છે? તો સૂર્ય ઉગી રહ્યો છે, તો સન is rising આવશે. તો રાઇઝિંગ એટલે ઉગવું, સેટિંગ એટલે ગોઠવવું, ડ્રિંકિંગ એટલે પીવું, પ્લેઇંગ એટલે રમવું. તો સૂર્ય સાથે રાઇઝિંગ આવશે. 83 નંબરનો પ્રશ્ન છે, He is Bhavesh, it is ખાલી જગ્યા બુક. તો અહીં સંબંધક વિભક્તિ આપેલી છે, તો તે ભાવેશ છે અને આ બુક તેની છે, તો his book આવશે. છોકરા માટે હી, હિઝ આવશે, હી, હિમ, હિઝ. છોકરીઓ માટે શી, હર, હર આવશે. તો હી પછી હિઝ આવશે, તો his book આવશે. Monica smells with hair. તો જે મોનિકા છે, સ્મેલ એટલે કે સુગંધ લે છે, હેર એટલે કે તેના કઈ વસ્તુ વડે સુગંધ લે છે? તો સુગંધ હંમેશા નાક વડે લેવાય છે, તો સાચો જવાબ નોઝ આવશે. ઇયર, તો ઇયર વડે સંભળાય છે, કાનો વડે. હેન્ડ્સ, હાથો વડે કામ થાય છે. લેગ્સ, તો પગ વડે વોકિંગ, રનિંગ, ચાલવાનું કામગીરી થાય છે. 85 નંબરનો પ્રશ્ન છે, રાકેશ ઇઝ ખાલી જગ્યા વિથ his eyes. તો રાકેશની વાત કરેલી છે, તો રાકેશ પોતાની જે આઈ છે, આંખો છે, આંખો વડે શું કામ કરે છે? તો આંખો વડે જોવાનું કામ થાય છે. લેગ્સ વડે ચાલવાનું, વોક્સ થાય છે. ઇયર્સ, કાન વડે લિસન, સાંભળવાનું થાય છે. જમ્પ્સ, તો જે લેગ્સ છે, પગ વડે જમ્પ્સ થાય છે. તો આ રીતે 85માં સી આવશે. 86 નંબરનો પ્રશ્ન છે, The boys are playing in the garden. તો જે છોકરાઓ છે એ ગાર્ડનમાં રમી રહ્યા છે, તો એક કરતાં વધારે છોકરાઓની વાત છે, તો મેં અગાઉ આપને કહી દીધું છે કે એક કરતાં વધારે વ્યક્તિ હોય તો ધે આવે છે. તો they are playing, the boys are playing in the garden, તો they have cricket kit. તો તેમની પાસે ક્રિકેટની કીટ છે, તો ધે આવશે. એક જ છોકરીની વાત હોત તો શી આવોત, છોકરાની વાત હોત એક જ તો હી આવોત અને તમે તો યુ આવોત. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો સ્પેલિંગ ચાર આપેલા છે, એમાંથી સાચો તમારે શોધવાનો છે. તો શિલ્પે છે, સ્લેપે છે, સ્લીપ છે અને સ્પ્લી છે. તો સ્લીપ એટલે ઊંઘવું, તો સી જે વિકલ્પ છે એ સાચો છે, તો સી આવશે, સ્લીપ સાચો છે. લખશો સ્પેલિંગ એટલે તમને આવડી જશે. 88 નંબરનો, નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો સર્કસનો સ્પેલિંગ તમારે શોધવાનો છે. તો સર્કસ માટે CIRCUS સાચો છે. આ સર્કસ તમને લાગે પણ એમાં આઈ પહેલો આવશે અને આર પછી આવશે, એટલે થોડી ભૂલ છે. 89 નંબરમાં નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? સ્ટમચનો તમારે શોધવાનો છે. તો સ્ટમચ એટલે પેટ, તો પેટ માટે STOMACH સાચો છે, તો સી આવશે. 90 નંબરમાં નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો પિક્ચર માટેનું પિક્ચર એટલે ચિત્ર, તો PICTURE. તો આવા સ્પેલિંગ જ્યારે પણ પૂછાય છે ત્યારે જરા પણ મૂંઝવાયા વગર તમને લખતા આવડતો હોય તો પેલો નોટમાં લખી દેવાનો છે અને તમારો લખેલો અને વિકલ્પનો જે સ્પેલિંગ હોય એ બંને સરખા હોય એ તમારો જવાબ આવશે. 91 નંબરમાં નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો ટેઇલ પૂંછડી માટે પૂછ્યો છે, તો એ નંબરનો સાચો છે, બાકી બધા જ ખોટા છે. ટેઇલ એટલે TAIL, tail એટલે પૂંછડી. ત્યારબાદ 92 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો સાચો ના હોય એવો શોધવાનો છે. તો નિયર એટલે નજીક સાચું છે, ટોલ એટલે ઊંચું એ પણ સાચું છે. અહીં શોર્ટનો ખોટી રીતે લખેલો છે એટલે કે આડાઅવળો છે, તો એ ખોટો છે. અને ડી બિગ એટલે મોટું એ પણ સાચો છે. તો સી જવાબ આમાં આવશે, સી ખોટો છે, બરાબર. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો ના પાડી છે કે સાચો ના એવો શોધો. તો ઇંગ્લિશનો સાચો છે, પછી ચિલ્ડ્રન બાળકોનો પણ સાચો છે, અને સર્કલ, સર્કલ એટલે વર્તુળ એ પણ સાચો છે. કેમો, કેમો અહીં કમની જગ્યાએ કેમો લખેલું છે તો ખોટો છે. તો ખોટો સ્પેલિંગ બી છે, બરાબર. તો 93માં બી જવાબ આવશે. 94 નંબરમાં નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો અહીં પણ ના પાડી છે કે સાચો ના હોય એવો. તો ગ્રાઉન્ડ સાચો છે, ડાન્સ સાચો છે, સિંગ સાચો છે. જે રાઉન્ડ, રાઉન્ડ એટલે ગોળ થાય, પણ આ રાઉન્ડ ખોટું લખેલું છે, તો ROROUND round આવે તો ખોટું છે, બરાબર. ગ્રાઉન્ડ એટલે મેદાન સાચું છે, ડાન્સ એટલે નાચવું એ પણ સાચું છે, સિંગ એટલે ગાવું એ પણ સાચું છે. તો 94માં એ ખોટો છે. 95 નંબરમાં નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો સાચો ના એવો શોધવાનો છે. તો ટેઇલર એટલે દરજી સાચો જ છે. પછી કાર્પેન્ટર લખેલું છે તો ખોટો છે, કાર્પેન્ટર આવે, ઈ આવશે. પાયલોટ એટલે વિમાન ચાલક આવશે, સી સાચો છે. બાર્બર એટલે વાળંદ આવશે, ડી પણ સાચો છે. તો સી ખોટું છે કાર્પેન્ટર. તો કયો સાચો નથી? તો કાર્પેન્ટર સાચો નથી, બરાબર. કાર્પેન્ટર સુથાર માટે CARPENTER આવશે. નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો સાચો ના એવો શોધવાનો. કેચ એટલે પકડવું સાચો છે, મેચ એટલે જોડવું તો એ પણ સાચો છે. હેર એટલે વાળ, તો HAIR આવશે તો ખોટો છે. અને મેક, મેક એટલે બનાવવું એ પણ સાચો છે. તો ખોટો કયો છે? તો હેરનો ખોટો છે. તો હેર માટે સ્પેલિંગ જે છે HAIR આવશે, તો આ રીતે ખોટો છે. 97 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો આપણે સાચું વાક્ય શોધવાનું છે. તો Monica drink coffee, Monica drinks a coffee. તો હંમેશા કોઈ પણ નામ હોય તો પાછળ એસ આવે છે ક્રિયાપદમાં, તો અહીં તમે જોઈ શકો છો કે એસ આપેલો જ છે. તો Monica drinks a coffee, C સાચું છે. તો આપણો જે જવાબ છે એ સી આવશે.
ત્યારબાદ 98 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો સાચું વાક્ય આપણે શોધવાનું છે. તો Kartavya goes to school every day. તો કોઈ પણ એક વચન નામ હોય, હી, શી, ઇટ હોય તો હંમેશા એસ કે ઈએસ આવે છે પાછળ. તો અહીં પાછળ સ્વર છે, જીઓ ઓ સ્વર છે એટલે ઈએસ આવશે. તો Kartavya goes to school every day સાચું છે. તો જે ક્રિયાપદ છે મૂળરૂપ નામ સાથે ક્યારે મૂળરૂપ ના આવે, એસ કે ઈએસ ફરજિયાત લાગે છે. ક્રિયાપદ એટલે જે કામગીરી બતાવેલી હોય તે. 99 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો આ વાક્ય ચાર આપેલા એમાં સાચું શોધવાનું છે. We played cricket yesterday. તો અહીં ભૂતકાળનું, સાદા ભૂતકાળનું વાક્ય છે. તો અહીં યસ્ટરડે ઉપરથી તમને ખબર પડી જશે કે ભૂતકાળનું વાક્ય છે. તો ભૂતકાળમાં હંમેશા ઈડી પાછળ લાગે છે. તો played, we played cricket સાચું છે. ત્યારબાદ 100 નંબરનું વાક્ય છે, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો અહીં તમારે સાચું વાક્ય શોધવાનું છે અને ભવિષ્યકાળનું વાક્ય સાચું છે, એટલે કે I will go to Surat tomorrow. Tomorrow એટલે આવતીકાલે. તો કે આવતીકાલે હું સુરત જઈશ. તો હંમેશા વિલ અને શેલવાળા વાક્યો એ જ ભવિષ્યકાળના હોય છે. તો ડી સાચું છે. બાકીના બધા જ વાક્યો છે એમાં થોડી થોડી ભૂલ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. આવા સીએટીના વિડીયો મેળવવા માટે તમે વિડીયોને જરૂર પસંદ કરતા રહેજો. તમારા મિત્રો જોડે ચેનલના વિડીયો છે એને શેર પણ કરજો. સાથે મન સારો વિડીયો લાગે તો સારી કોમેન્ટ અચૂક કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much. ફરી મળીશું.